EktaNagarમાં ઇલેક્ટ્રિક બસ ડ્રાઈવરોની હડતાલ ત્રીજા દિવસે પણ યથાવત. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Ektanagar ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર સેવા આપતા ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરોની હડતાલ સતત ત્રીજા દિવસે પણ ચાલુ રહી છે. હડતાલમાં બેઠેલા ડ્રાઈવરોને સ્થાનિક આગેવાનો દ્વારા દિવસ રાત સતત સમર્થન આપવામાં આવી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બસ હડતાલને લઈ આજે પીઆઈ પંડ્યા સાહેબે પણ સ્થળ પર પહોંચ્યા હતા અને હડતાલ તરફ બેસેલા ડ્રાઈવરોની રજૂઆત સાંભળી હતી. ડ્રાઈવરો પર પોતાની વિવિધ માંગણીઓ અને પ્રશ્નો પીઆઈ પંડ્યા સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવરોનું કહેવું કે જ્યાં સુધી તેમની માંગણીઓનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવામાં આવશે. હાલ પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે આ હડતાલ હજુ પણ ચાલુ રહેવાની શક્યતા છે. હડતાલના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલા પ્રવાસીઓ તેમજ સ્થાનિક વાહન વ્યવહાર પર આ અસર પડી રહી છે. હવે પ્રશાસન દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે જોવાનું રહ્યું.
તો ભાઈ, જે ચર્ચા છે તમે તમારી રીતે કેરી ઓન કરો, એમાં કઈ વાંધો સોલ્યુશન આવ્યું નથી. રિક્ષાવાળાને શું પ્રોબ્લેમ છે ભાઈ? કોઈ એક જણ બોલો, હાથ ઊંચો કરીને બોલશે, વચ્ચે વચ્ચે વાતો નહીં. એક ભાઈ બોલો, કોણ બોલશે? રજૂઆત કરશે? શું રજૂઆત છે તો મને ખબર પડે ઉપર રિપોર્ટિંગ કરવાનું. કોઈ એક જણ બોલો કે સાહેબ હું બોલું, મને આ પ્રશ્ન છે એટલા માટે ભેગા થયા.
જેપીએમ કંપનીમાં નોકરી કરીએ છીએ. આજે અમે અહીંયા હડતાલ ઉપર બેઠા છે. 3 દિવસ થઈ ગયા હડતાલમાં ને આ ત્રીજો દિવસ થાય તો બી અત્યાર સુધી અમારો કોઈ નિર્ણય આ લોકોએ હજુ અમને કંઈ જવાબ આપ્યો નથી. અહીંયા બધા આવી ગયા છે, અધિકારીઓ બી આવી ગયા છે 3 દિવસથી, પણ હજુ સુધી અમને કોઈ ન્યાય મળ્યો નહીં. બધા રાજકારણીઓ આવી ગયા છે, પણ હજુ સુધી અમને કોઈ ન્યાય મળ્યો નથી. અમે રાત દિવસ અહીંયા ને અહીંયા જ રહીએ છીએ ને અમારો જે બી જ્યાં સુધી અમારો આ પગારનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા લડત આપીશું ને અહીંયા જ અમે બેસીશું.
બરાબર. પણ તમારો આ 6 ગામનો પ્રશ્ન તમે જ નક્કી કર્યો છે. સીઓ સાહેબ જોડે તમે જ ગયા હતા ને મિટિંગમાં, અને તમે જ 6 ગામને એ બાઉન્ડ્રીમાં લેવ્યા છો, બરાબર? તો એ 6 ગામના લોકોને આધાર કાર્ડ ચેક કરવામાં આવશે. આધાર કાર્ડ ચેક કર્યા પછી પાસ માંગવામાં નહીં આવે. ક્લિયર? અને જો પાસ માંગવામાં આવે છે તો તમે મને પર્સનલી મળી શકો છો, બરાબર? એ જે સાહેબ હોય એમને કહી દઉં, હું આજે જ સૂચના પાસ કરી દઉં છું કે ભાઈ 6 ગામના લોકોનું આધાર કાર્ડ હોય તે લોકોને જવા દો. અને આધાર કાર્ડ એ રોજે રોજ ચેક કરવામાં નહીં આવે. તમે 1 કે 2 5 દિવસ જશો એટલે ખબર પડી જશે કે આ ભાઈ આ ગામનો જ છે, આ ગામનો છે. પછી એને કંઈ ચેક કરવાની જરૂરિયાત નથી, બરાબર? પણ તેમ છતાં કોઈ પોલીસ તરફથી હેરાનગતિ હોય તો તમે મને રજૂઆત માટે મળી શકો છો. 6 ગામના લોકોને આધાર કાર્ડ ચેક થશે, પાસ ચેક થશે નહીં. અને તેમ છતાં પોલીસ તરફથી કોઈ હેરાનગતિ હોય તો તમે મને રજૂઆત કરી શકો છો.